Bhavnagar circuit house ખાતે U N H R C કોર કમિટીની મીટીંગ યોજાઈ. નિલેશ જોશી અને રાષ્ટ્રીય મહિલા અધ્યક્ષા એશા શાહના અધ્યક્ષ સ્થાને ભાવનગર ખાતે કોર કમિટીની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિવિધ મુદ્દાઓ અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી. મહિલા સશક્તિકરણ ઉપર હજુ વધુ સારા કાર્યો કરવા અંગેના મુદ્દાઓ પર અને હજુ મહિલા ટીમ વધુ મજબૂત બને તે અંગે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી. ભાવનગર, કચ્છ, નવસારી, અમદાવાદ, જામનગર, રાજકોટ વગેરે જિલ્લાની ટીમને તેના ઉચ્ચ સેવાકીય કાર્યો અંગે બેસ્ટ જિલ્લા ટીમ તરીકે મોમેન્ટો આપીને સન્માનિત કરવામાં આવી. ઉપરાંત રાજ્યના સક્રિય હોદ્દેદારોને તેમના ઉચ્ચ સેવાકીય કાર્યો બદલ બઢતી આપવામાં આવી. આ મીટિંગને સફળ બનાવવા માટે સંપૂર્ણ ભાવનગર ટીમ દ્વારા ખાસ જહેમત ઉઠાવવામાં આવી હતી. આ મીટિંગમાં વધુ સંખ્યામાં કોર કમિટીના સભ્યોએ હાજરી આપીને આ મીટિંગને ભવ્ય સફળ બનાવી.
સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિના કોર કમિટીના અત્રે ઉપસ્થિત તમામ જવાબદાર હોદ્દેદારોનું હું રાષ્ટ્રીય ટીમ વતી ફરી એકવાર હૃદયપૂર્વક સ્વાગત કરું છું કે આપનો કિંમતી સમય, રવિવારનો આપના પરિવારનો સમય તમે સમિતિ માટે ફાળવ્યો છે એ બદલ હું સૌ માટે આપણે પોતે જ આપણા માટે તાળી પાડીએ એક વખત. ઘણા બધાને પ્રશ્નો છે કે આવું નામ કેમ, સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ? તો આની પાછળ અમે ઘણા બધા ઉજાગરા કર્યા પછી આ નામ સિલેક્ટ કર્યું છે કે સંયુક્ત એટલે સાથે મળીને, એકલા નહીં. નૈતિક એટલે પ્રમાણિકતાથી. આપણે કામ કરીએ તો એક પ્રમાણિકતાથી કામ કરીએ, એક આપણી ઈચ્છાથી કરીએ. માનવ અધિકાર એટલે માનવના અધિકાર માટે ઘણા બધા કામો કરે છે, પણ એ પોતાના સમાજ માટે કરી રહ્યા છે કે પોતાના કુટુંબ માટે કરી રહ્યા છે, પરંતુ માનવજાતને જે તકલીફ પડી રહી છે કે જે લોકોને પોતાના અધિકારો વિશેની માહિતી નથી, એ લોકો સુધી પહોંચવા માટેની આ સમિતિની રચના કરવામાં આવી છે. એટલે આપણે આ સમિતિનું નામ સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ રાખ્યું છે. જૈન મુનિના કડવા પ્રવચનો જેમ એ એમની સભામાં આપતા હોય એમ આપણે અત્યારે રાષ્ટ્રીય ટીમ દ્વારા અહીંયા કડવા પ્રવચનો સાંભળ્યા, પરંતુ એ કડવા પ્રવચનો એટલા માટે કે આપણી ટીમ દિવસે ને દિવસે ગ્રોથ કરી રહી છે, આગળ વધી રહી છે અને જેમ જેમ ટીમ મોટી થઈ રહી છે તેમ તેમ આપણી જવાબદારીઓ વધતી જાય છે, ઓછી નથી થતી. કોઈ એમ સમજતું હોય કે મને જિલ્લાની જવાબદારી છે, પણ એ જિલ્લામાં જેટલા માણસો વધતા જાય છે એઝ એ મેમ્બર તરીકે, તો એ કુટુંબના વડીલ તરીકે જેમ આપણે કુટુંબને હેન્ડલ કરતા હોઈએ છીએ એ રીતે આ એક આપણું કુટુંબ છે અને આપણી જવાબદારી છે, તો એ જવાબદારી આપણે નિભાવવાની છે. મારી શરૂઆત કરું એ પહેલા આપણે સન્માનનો એક કાર્યક્રમ ગોઠવી દઈએ કે જે ટીમે છેલ્લા ત્રણ મહિનાની અંદર માનવ અધિકારને લગતા જે કામ કર્યા છે કે જે ખરેખર લોકો માટે પ્રેરણા છે અને એવા કામ આપણે કરવાના છે. ચેરિટીના કામ તો થઈ જ રહ્યા છે, દરેક જિલ્લા ક્યાંક ને ક્યાંક એમનાથી બનતા તમામ જિલ્લાઓમાં, તાલુકાઓમાં કામ કરે છે, પણ માનવ અધિકારને લગતા કે જ્યાં ખોટું થઈ રહ્યું છે ત્યાંય અવાજ આપણે આ સમિતિ દ્વારા ઉપાડવામાં આવી રહ્યો છે. નો ડાઉટ એમને કદાચ દુશ્મની કાં તો ના બોલવાના શબ્દો બોલ્યા પણ હશે અને સાંભળ્યા પણ હશે, તો એવી ટીમને આપણે સન્માનિત કરવા જઈ રહ્યા છે. સૌ
અહેવાલ રસિક વેગડા. Lokarpan.